નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છે અસાઇનમેન્ટ 2026 દ્વિતીય પરીક્ષા માટે ધોરણ 9 વિષય વિજ્ઞાન, એમાં આપણે વિભાગ બીના ચેપ્ટર નંબર 4 જોવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? આજે આપણે દ્વિતીય પરીક્ષા માટે જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે, આદર્શ પ્રશ્નપત્ર સહિત 30% હેતુલક્ષી તથા 70% વ્યાકરણ વર્ણનાત્મક પ્રશ્નો આધારિત તમારી જે બની છે, એમાં આપણે વિભાગ બીનું ચેપ્ટર નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું અચૂકથી ભૂલતા નહીં અને નીચે એક સારી કોમેન્ટ કરી દેજો વિદ્યાર્થી મિત્રો, જેથી અમને પણ ઉત્સાહ આવે આગળ નવા વિડીયો બનાવવાનો, બરાબર? તો ચાલો આપણે વિભાગ બીનું ચેપ્ટર નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન જોઈ લઈએ. અહીં પહેલો પ્રશ્ન તમને અહીંયા આપેલો છે કે થોમ્સનના પરમાણુ નમૂનાની મર્યાદા જણાવો. તો અહીંયા તમારે ત્રણ મર્યાદાઓ આપેલી છે. થોમ્સને પરમાણુની અંદર ધન વિદ્યુત ઇલેક્ટ્રોનની ચોક્કસ ગોઠવણી સમજાવી શક્યો નથી. પરમાણુ ન્યુક્લિયસ છે તે બતાવી શક્યો ન હતો. તેના મોડલથી પ્રકાશ વર્ણન રેખાવલીઓ અને પરમાણુની સ્થિરતા સમજાવતી નથી, બરાબર? તો આ ત્રણ વર્ણન તમારે લખવાના રહેશે ખાસ કરીને. તો આ ત્રણ વર્ણન ભૂલતા નહીં, ખાસ કરીને અચૂકથી જોઈ લેજો, બરાબર? આ પ્રશ્ન તમારે આઈએમપી કહી શકાય, તો આ ખાસ કરીને તમે તૈયાર કરી લેજો. ત્યાર પછી અહીંયા તમારે છે ક્લોરીન, સલ્ફર, મેગ્નેશિયમ પરમાણુની સંયોજકતા કેવી રીતે શોધશો? તો તમારે અહીંયા છે જવાબ, સંયોજકતા બાહ્ય આવરણના ઇલેક્ટ્રોન પરથી નક્કી કરી શકાય છે, બરાબર? તો સંયોજકતા આ રીતે તમે નક્કી કરી શકો છો. ક્લોરીન, મેગ્નેશિયમ અને સલ્ફરની પરમાણુની સંયોજકતા તમારે શોધવી હોય તો ક્લોરીનનો પરમાણુ ક્રમાંક છે 17, બહારના ખોળામાં 7 ઇલેક્ટ્રોન, એટલે સંયોજકતા કેટલી થાય? 1, બરાબર? અહીંયા 17 ઇલેક્ટ્રોન છે એટલે 1. આમ ટોટલ કેટલા? આ અષ્ટક પૂર્ણ કરવા માટે 18 ઇલેક્ટ્રોન જોઈએ, બરાબર? એટલે અહીં 18માં કેટલા ખૂટે છે? 1. તો સંયોજકતા 1. 16 છે એટલે બહાર 6 ઇલેક્ટ્રોન, એટલે કેટલા ખૂટે છે 18માં? 2, બરાબર? અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે બીજી તમારે 10 હોય, બરાબર? તો 10ની નજીક, 18ની નજીક, બરાબર, 2ની નજીક, તો આ નક્કી કરી શકાય. 2 હોય, 2ની નજીક હોય, પછી 10ની નજીક હોય, 18ની નજીક હોય, તો આટલું તમારે જોવાનું હોય. એ પ્રમાણે તમે સંયોજકતા જોઈ શકો. મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક 12 છે, બહાર 2 ઇલેક્ટ્રોન છે અષ્ટકમાં, બરાબર? એટલે સંયોજકતા કેટલી રહેશે? 2 રહેશે, બરાબર? તો એ તમારે જોવાનું હોય, એના પરથી તમે નક્કી કરી શકો, બરાબર?
ત્યાર પછી અહીંયા છે દળાંક એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, એકદમ સિમ્પલ ભાષામાં અહીંયા તમને આપેલો છે કે કોઈ વસ્તુમાં રહેલું કુલ દ્રવ્યનું પ્રમાણ એ તેનો દળાંક કહેવાય છે. એસઆઈ એકમ છે કિલોગ્રામ. દળાંક સ્થાન મુજબ બદલાતો નથી. દળાંક સ્થાન મુજબ બદલાતો નથી, બરાબર? તો એ ખાસ કરીને યાદ રાખવાનું રહેશે તમારે. ત્યાર પછી 4 નંબરનો ક્વેશ્ચન આપણે પછી જોઈએ, 5 નંબરનો ક્વેશ્ચન પહેલાં જોઈ લઈએ. મેગ્નેશિયમ, નિયોન અને સલ્ફરની ઇલેક્ટ્રોન રચના અને સંયોજકતા. તમારે અહીં ક્વેશ્ચન એ જ પ્રમાણે છે, જણાવવાનું છે. મેગ્નેશિયમ, નિયોન, સલ્ફર ઇલેક્ટ્રોન રચના, તેમની સંયોજકતા જણાવો, બરાબર? તો અહીંયા છે મેગ્નેશિયમની ઇલેક્ટ્રોન રચના અહીંયા 2 8 2 છે, બરાબર? 2 8 2 છે. હું તમને આગળ કીધું કે 2 8 અને 2 8 પછી 10 પછી 18, બરાબર? આ તમારે જોવાનું હોય છે ખાસ કરીને. માટે અહીંયા 2 8 2 છે, માટે અહીંયા સંયોજકતા કેટલા રહેશે? 2. નિયોનમાં 2 8 કમ્પ્લીટ સંપૂર્ણ છે, તો સંયોજકતા કેટલી હશે? 0. સલ્ફરમાં 2 8 6 છે, તો કેટલા ખૂટશે? 2, બરાબર? તો એ તમારે જોવાનું રહેશે. આમ હોય વિદ્યાર્થી મિત્રો, બરાબર? આમ ઇલેક્ટ્રોન રચના હોય. અહીંયા પહેલા ગોળમાં 2 ઇલેક્ટ્રોન આવી, પછી અહીંયા 8 આવી, બરાબર? અહીંયા કેટલા આવી? 8 આવી, બરાબર? અહીંયા પછી તમારે 2 8 2 2n² કે એવું કંઈ સૂત્ર છે. એન સ્ક્વેર 2નો વર્ગ 4, હા 4 2 8, હા આ જ સૂત્ર છે 2n², બરાબર? તમારે અહીંયા બીજામાં તમારે ત્રીજામાં 18 આવશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? અહીંયા 18 ઇલેક્ટ્રોન સમાઈ શકે, અહીંયા 8 આવે અને અહીંયા તમારે 2 આવે, બરાબર? એ તમારે ખાસ કરીને ભણવાનું આવે છે, એ જોઈ લેવાનું રહેશે, બરાબર? તો એ પ્રમાણે તમારે અહીંયા છે. 4 નંબરનો ક્વેશ્ચન જે હતો એ અહીંયા તમને આપેલો છે. અહીંયા પ્રોટોન ઇલેક્ટ્રોન, આ પ્રોટોન ઇલેક્ટ્રોન વચ્ચે તમારે અહીંયા તફાવત આપેલો છે, બરાબર? તો એ જોઈ લઈએ, ખાસ કરીને જોઈ લેજો, આઈએમપી પ્રશ્ન છે.
બરાબર? તો અહીંયા નકારાત્મક ઋણભાર -1 છે, -1 ધરાવે છે. ધનાત્મક વિદ્યુત ભાર, નકારાત્મક વિદ્યુત ભાર -1 ધરાવે છે, નકારાત્મક વિદ્યુત ભાર ધરાવે છે, જ્યારે આ ધનાત્મક વિદ્યુત ભાર ધરાવે છે. પરમાણુના બાહ્ય એટલે કે બાહ્ય ખોડા એટલે કે આ ઓર્બિટલમાં રહે છે. પરમાણુના ન્યુક્લિયસ કેન્દ્ર ભાગમાં રહે છે. અત્યંત હલકું હોય છે, અત્યંત ભારે હોય છે. આ ત્રીજો મુદ્દો યાદ રાખજો. ચોથો મુદ્દો છે, પ્રોટોન કરતાં 1840 ગણું ઓછું છે, ઇલેક્ટ્રોન કરતાં લગભગ 1840 ગણું વધારે છે. આ ચાર મુદ્દા અહીંયા તમને આપ્યા, બરાબર? આ ચારે ચાર મુદ્દા નીચે હું અંડરલાઇન કરી છે, એ તમારે ખાસ કરીને જોઈ લેવાનું રહેશે. અહીંયા હું તમને ફરીથી બતાવી દઉં. આ એક મુદ્દો, આ બીજો મુદ્દો, આ અત્યંત હલકો હોય છે, એ તમારે ત્રીજો મુદ્દો બનાવવાનો રહેશે અને પ્રોટોન કરતાં લગભગ 1840 ગણું હોય છે, એ ચોથો મુદ્દો અહીંયા તમને કહી દીધું. આમાં પહેલો મુદ્દો, અહીંયા બીજો મુદ્દો, પછી અત્યંત ભારે હોય છે, ઇલેક્ટ્રોન કરતાં વધારે લગભગ 1840 ગણું હોય છે, બરાબર? તો આ તમારે ચાર ચાર મુદ્દા હું તમને પ્રોટોન અને ઇલેક્ટ્રોનના આપી દીધા તફાવતના. તો અહીંયા સુધી આપણે વિડીયોને રાખીએ છીએ. આના ફોટા પીડીએફ જોઈતી હોય તમારે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને નીચે એક સારી કમેન્ટ કરવાની રહેશે, બરાબર? તો ચાલો આપણે મળીશું આપણી સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.